હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના જાહેરાત ક્રમાંક 271 2024-25 અંતર્ગત ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની જાહેરાત આવી ગઈ છે. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે એમસીક્યુ પ્રકારની CBRT computer base recruitment test લેવાવાની હોય, જેના કોલ લેટર ડાઉનલોડ કરવા માટે આપણે https://ojas.gujarat.gov.inની વેબસાઇટ ઉપર જઈને પ્રવેશપત્ર એટલે કે કોલ લેટર ડાઉનલોડ કરવાના રહેશે. મિત્રો, પરીક્ષાના કોલ લેટર તારીખ 18/7/2025ના રોજ 5 વાગ્યાથી લઈને 27/7/2025ના પરીક્ષા સમય સુધી ડાઉનલોડ આપણે કરી શકીશું. મિત્રો, 27/7/2025ના રોજ પરીક્ષા સમય પછી કોલ લેટર ડાઉનલોડ કરવાની લિંક આપોઆપ બંધ થઈ જશે. મિત્રો, કોલ લેટરની પ્રિન્ટ નકલ વગર ઉમેદવારને પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે, એટલા માટે વહેલામાં વહેલી તકે આપ સૌ પરીક્ષાનું કોલ લેટર ડાઉનલોડ કરી લેજો, કારણ કે છેલ્લી તકે ડાઉનલોડ કરવા જતાં ઘણીવાર સાઇટ હેંગ થઈ જતી હોય છે, સાઇટ પર ટ્રાફિક વધારે હોવાના લીધે ડાઉનલોડ નથી થતું તેવું બની શકે છે અને ત્યારબાદ તમે દોડાદોડીમાં મુકાઈ જાઓ. એના કરતાં બેટર છે કે વહેલામાં વહેલી તકે ડાઉનલોડ તમે હાર્ડ કોપીમાં અને સોફ્ટ કોપીમાં તમારા મોબાઈલમાં પણ એક પ્રિન્ટ એની સેવ કરીને રાખજો, જેથી કરીને બાય ચાન્સ તમારો કોલ લેટર ફાટી જાય છે, ખોવાઈ જાય છે કે ચોરાઈ જાય છે, તો તમે બીજો કોલ લેટર તમારા મોબાઈલમાંથી પ્રિન્ટ આઉટ લઈ શકો. બાકી મિત્રો, કોલ લેટરમાં આપેલી તમામ સૂચનાઓ ચોક્કસપણે તમારે વાંચી જવાની છે અને તમારું આધાર કાર્ડ, કોલ લેટર અને અન્ય જો કંઈ માહિતી મંગાવેલી હોય તો તે લઈને ચોક્કસથી પરીક્ષા સ્થળે એક્ઝામ ટાઈમના કમસે કમ એક કલાક પહેલાં પહોંચી જવું જરૂરી છે. અને આપ સૌને મિત્રો, આવનારી તારીખ 27/7/2025ના રોજ લેવાનાર ગ્રુપ એ તથા ગ્રુપ બીની પરીક્ષા માટે હાર્દિક શુભેચ્છાઓ અને આપ સૌ ઝડપથી પરીક્ષા પાસ કરીને સેકન્ડ નંબરની પરીક્ષા આપો અને એમાં પણ ઉત્તીર્ણ થઈને ગવર્મેન્ટ કર્મચારી બનો એવી અભિલાષા સહ આવજો.